રસોડામાં સામાન્ય રીતે કુકરનો ઉપયોગ વધારે થતો હોય છે. વારંવાર કુકરનો ઉપયોગ થવાને કારણે રબરની રિંગ અને સીટી ઢીલી જતી હોય છે. આમ વાત કરવામાં આવે તો કુકરમાં જ્યારે દાળ બાફવામાં આવે ત્યારે ઘણીવાર ઉભરાઈ જાય છે. દાળ જ્યારે ઉભરાઈ જાય ત્યારે રસોડું પણ બગડે છે. આમ તમારે ઘરે પણ આ સ્થિતિ થાય છે તો આ ટીપ તમને કામ આવી શકે છે. તો જાણો આ ટિપ્સ વિશે. તમે જ્યારે પણ કુકરમાં દાળ બાફવા મૂકો ત્યારે એક કલાક સુધી પાણીમાં પલાળી રાખો. આમ કરવાથી દાળમાં જમા થયેલા સ્ટાર્ચ અને ધૂળ દૂર થઈ જાય છે. એક કલાક સુધી દાળ પલાળવાથી કુકરમાંથી બહાર આવશે નહીં. બેથી ત્રણ વાર ચોખ્ખા પાણીથી દાળ ધોવાની આદત પાડો. આમ કરવાથી દાળમાં ફીણ થશે અને સ્ટાર્ચ દૂર થઈ જશે. ઘણા લોકો ડાયરેક્ટ દાળ કુકરમાં બાફવા મૂકે છે. આમ તમને પણ આવી આદત છે તો તમારે એલર્ટ થવાની જરૂર છે. આ માટે કુકરમાં દાળ ડાયરેક્ટ બાફવા મૂકશો નહીં. કુકરમાં તમે જ્યારે દાળ બાફવા મૂકો ત્યારે એક ચમચી તેલ નાખો. તેલ નાખવાથી કુકરમાંથી દાળ બહાર આવશે નહીં અને ફીણ પણ થશે નહીં. દાળ બાફતી વખતે તમે તેલ નાખવાનું ભૂલશો નહીં. રસોડામાં સામાન્ય રીતે કુકરનો ઉપયોગ વધારે થતો હોય છે. વારંવાર કુકરનો ઉપયોગ થવાને કારણે રબરની રિંગ અને સીટી ઢીલી જતી હોય છે. આમ વાત કરવામાં આવે તો કુકરમાં જ્યારે દાળ બાફવામાં આવે ત્યારે ઘણીવાર ઉભરાઈ જાય છે. દાળ જ્યારે ઉભરાઈ જાય ત્યારે રસોડું પણ બગડે છે. આમ તમારા ઘરે પણ આ સ્થિતિ થાય છે તો આ ટિપ્સ તમને કામ આવી શકે છે. ગણેશજી કહે છે કે આજે તમે જૂના મિત્રોને મળી શકો છો, જેનાથી તમારું મન ખુશ રહે છે. બસ આજ માટે આટલું જ. એને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.